હાય હાય, કેવું કહેવાય નહીં, આ રીચાબેનનો જમાઈ બોલો આટલી નાની ઉંમરમાં ગાંડો થઈ ગયો, તો એ રીચાબેનને દામિની કેટલા સારા કહેવાય, એને સાચવીને રાખે છે, નાના બાળકની જેમ જતન કરે છે એનું.
થઈ ગયું. હા, મને પણ ચિંતા થઈ રહી છે. બિચારો આટલી નાની ઉંમરમાં ગાંડો થઈ ગયો. અને આમ પણ હા રીચાબેન અને હા દામિની એ કંઈ ઓછા નથી.
કેમ?
જ્યારે એનો જમાઈ સાજો નરવો હતો ને ત્યારે ઘણા બધા કામ કરાવ્યા છે એમની પાસે. તો પછી આવામાં એને સાચવવો તો પડે જ ને.
તો એમાં શું થઈ ગયું? સાજા હોય ને કમાઈને આપે એમાં કાંઈ નવાઈ છે? કમાઈને આપવું જ પડે. અને આમ પણ આ રીચાબેન અને દામિનીની પાછળ કોઈ છે નહીં. મારો મતલબ કે રીચાબેનને ઘરવાળા નથી, દીકરો નથી, તો જમાઈ સાચવતો તો એમાં શું નવાઈ કરી?
અરે ના, જમાઈ તરીકે સાચવે એમાં તો કંઈ વાંધો નહોતો, પણ તું જોતી નહોતી હા કેટલું કામ કરાવતા હતા એની પાસે. હે બિચારાને ઓફિસે જવાનું, ઓફિસેથી આવીને ઘરનું પણ કામ કરવાનું. હવે તું જ વિચાર કર ને, કોઈ પોતાના જમાઈની પાસે આટલું બધું કામ કરાવે?
એ તો તમને લાગે, જ્યારે ઘરમાં કોઈ કમાવાવાળું ન હોય ને તો બહુ બધી તકલીફો ઉઠતી હોય છે. આ તો તમે કમાવ છો ને એટલે ખબર નથી પડતી. અને સાથે સાથે હું કેટલું જતન કરું છું, કેટલું અવેર કરું છું પૈસાનો.
જો મીરા, હા તું જે વાત કહી રહી છે ને એ વાત તારી રીતે બરાબર છે, પણ તું જ વિચાર કર ને, હા દેવેનને આ બંને મા દીકરી શું કામ ઘરે લઈને આવ્યા છે? સારું કમાતો હતો, હવે એ સમયે એનો 50,000 રૂપિયા પગાર હતો આજથી 2-3 વર્ષ પહેલા. તો વિચાર કર ને, હવે આ મા દીકરીએ શું કર્યું છે? હા બધા જમાઈના પૈસે જલસા જ કર્યા છે, ઉડાડ્યા જ છે પૈસા. હા ક્યારેય પણ ઘરના કામકાજમાં ધ્યાન નથી આપ્યું.
સાચી વાત છે. તોય પણ દામિની સારી કહેવાય ને કે નાના બાળકની જેમ એને સાચવી રહી છે. મારી ફ્રેન્ડ બિચારી કેટલા મસ્ત મસ્ત સપના જોઈને બેઠી હતી કે લગ્ન થાય પછી આમ કરીશ, લગ્ન થાય પછી આમ કરીશ, કંઈ થયું નહીં. અને ઉલટાનો આ ઘરવાળો ગાંડો થઈ ગયો અને આખી જિંદગીની ઝંઝટ લઈને બેઠી છે.
હા હા બિચારો તારી બેનપણીના સપના પૂરા કરવામાં ને કરવામાં ગાંડો થઈ ગયો. ત્યાં સુધી તો તારી બેનપણીએ પાછું વાળું જોયું નથી કે નથી એના મમ્મીએ પાછું વાળું જોયું. અરે બિચારો પોતાના ઘરડા માને મૂકીને આવ્યો હતો, એનો વિચાર કર્યો છે આ લોકોએ ક્યારેય?
બસ હવે તમે તો જો સામેવાળાના સાથી હોય, અરે ગાંડાનો શું કામ સાથ આપો છો? જેનો સાથ આપવાનો છે, જેનું સારું બોલવાનું છે એનું બોલો ને. સાચવે તો છે બિચારી, કેટલી સેવા કરે છે દિવસ ને રાત. ક્યારેક ક્યારેક તો મને પણ એમ થાય કે જોયું આ ભગવાન કેવું કેવું કરે નહીં આપણી સાથે.
હું વાત કરે છે મીરા તું? અરે જે કંઈ પણ થઈ રહ્યું છે બાજુવાળાના ઘરમાં થઈ રહ્યું છે, આપણા ઘરમાં નહીં. અને તું મને એક વાત જણાવ ને, હા ભગવાને તારી સાથે શું ખોટું કર્યું છે બોલ ને.
હું મારું નથી કહેતી દેવાંગ, હું તો આ દુનિયાની વાત કરું છું. સાચું કહું, આ ક્યારેક ક્યારેક બેઠા બેઠા ન્યૂઝ જોતી હોય, કંઈક સમાચાર સાંભળતી હોય ને, તો મને તો જીવ બળતરા થાય કે દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી છે. માણસો મતલબ સિવાય કોઈ કોઈનું નથી. મને ત્યારે એમ થાય કે મારે સતયુગમાં જન્મ લેવાની જરૂર હતી. આટલી સારી વ્યક્તિ આ કળિયુગમાં ક્યાં પહોંચી ગઈ.
મને એવું કેમ લાગે છે મીરા કે તું આ બધી વાતો મને સંભળાવી રહી છે?
લો.
હા હા, કળિયુગમાં જન્મ લેવાની જરૂર નહોતી ને સતયુગમાં લેવાની હતી ને. અરે કઈ સમજાય એવું બોલ ને, તું કરવા શું માંગે છે? હા, અચ્છા, એક વાતનો જવાબ આપને.
શું?
હા, દાખલા તરીકે અત્યારમાં હા દેવેન ગાંડો થઈ ગયો છે, તો એની પત્ની એને સાચવે છે, આ તું જ કહી રહી છે ને?
હમ હા. હા.
હા, બની શકે કે કાલે કદાચ મારી સાથે આવું થયું તો હું ગાંડો થઈ ગયો તો તું શું કરીશ? મને સાચવીશ કે નહીં?
લે. હવે અત્યારથી આવા સવાલ કરો તો કેમ મેળ આવે? એ તો તમે ગાંડા થાવ, તમારા આટા છટકી જાય, પછી ખબર પડે ને કે મારે શું કરવાનું છે. એક કામ કરો ને, એક દિવસ ટાઈમ કાઢીને ગાંડા થઈ જાઓ, પછી આપણે બંને વિચાર કરી લેજો કે આપણે શું કરવું છે.
શું ટાઈમ? કઈ મગજ જેવું ચાલે છે તારું? હા, સવાર સવારમાં કઈ આ બીજી દિશામાં મન દોડે છે તારું?
હા.
કઈ પણ બોલે છે મીરા તું.
તમે કેવું બોલો છો કે હું ગાંડો થઈ ગયો હોય તો? અરે ગાંડા થાય તમારા દુશ્મન. હું તમારી દુશ્મન નથી ને?
હા તો બરોબર, બાકી આવું નથી હવે દુશ્મન.
હું તમારી દુશ્મન નથી ને? હમ.
હા, પણ તું તારા મગજમાં વિચારીને બેસતી હોય તો મને નથી ખબર.
ના ના, હું એવું થોડું વિચારું. તો સાંભળો, આ ગાંડા થાય તમારા દુશ્મન. તમે શું કામ ગાંડા થાવ? મસ્ત મજાની જિંદગી આપી છે ભગવાને, શાંતિથી જીવો ને. અને રહી વાત આ દામિનીની, તો એનો ઈશ્વર છે ને, આજ નહીં તો કાલે કંઈક સારું કરશે.
તને તો કોણ જાણે આ તારી બેનપણીની કેટલી બધી દયા આવી રહી છે. અરે શું કામ ખાઈ રહી છે દયા ખોટે ખોટી? અત્યારમાં દેવેનની હાલત જોઈ છે તે? હવે ઘરના બધા જ કામ આ ગાંડો થઈ ગયા પછી એની પાસે જ કરાવે છે, અને પેલો બિચારો રહ્યો ગાંડો, હા કોઈ પણ બાબતે સવાલ ઉઠાવી નથી શકતો. હા, જે કામ છીંધે ફટનારાનો કરીને આવતો રહે છે.
હા તો મગજથી ગાંડો થયો છે, શરીરમાં શું વાંધો છે? શરીરને કાંઈક તો કામ કરાવવું પડે ને, નહીં તો ખાટલામાં સૂતા સૂતા છે ને ખાટલો શરીરને ખાઈ જાય, માણસ એમનેમ ડબલ બીમાર થઈ જાય.
હશે. હા હા, તારી વાતને હું ક્યારેય પણ નહીં પહોંચી શકું.
હમ.
હા ચાલ છોડ હવે બધી વાત, મારે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે, હું નીકળું. હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લે, હું ગાંડો થઈ ગયો હોય તો તું શું કરે? હું એ જ કરું જે દામિની કરે છે. હમ.
એ ગાંડા, બુદ્ધિ વગરના, શું કરે છે?
એ સુઈ ગયા, સુઈ ગયા હમણાં તો.
ઓ હમણાં વાળી, સુવા દે ને મને, લોહી પી ગયો છે નાલાયક.
મમ્મી, શું રાડો નાખો છો?
હા જો ને, હું સૂતી હતી ને આવીને કંઈક કાનમાં શું નાખતો તો, બુદ્ધિ વગરનો.
કાનમાં ઓઇલ.
હા.
જોયું? હા, આવા બધા ગાંડો સાલો. ના પાડી હતી આની સાથે લગ્ન નહીં કર, પણ નહીં, ત્યારે તો બહુ ડાયો, બહુ રૂપાળો ઘર.
તમે અત્યારે છે ને આ બધું બોલી રહ્યા છો. મને ખબર છે કે હવે છે ને દેવેનનું મગજ ચસકી ગયું છે, તો શું કરું? હું એ કંટાળી ગઈ છું. અરે છોડો બધું.
અરે આખા ગામમાં ફજે તો કરાવે જ તારો આ વર. બધાને કે કે કહેતો ફરે છે હું ગાંડો છું, હું ગાંડો છું.
આ તો જૂતો કહું ને, લે એને કે ને.
અરે ગાંડા, તમારે બધાને કહેવાની શું જરૂર છે કે તમે ગાંડા છો? આ પાંચ માણસ વચ્ચે છે ને મારી ઇજ્જત કઢાવો છો. ક્યાંય લઈને ગયા હોય ને તો પણ ત્યાં જઈને એવી હરકતો કરે ને કે ત્યાંથી તરત પાછું આવવું પડે છે.
આ મારું કોણ છે?
શું કામ છે?
કોણ છે એ કે ને.
સાસુ.
શું શું?
સાસુ.
સાસુ.
હમ.
હવે તમારી દીકરી છે કે ને, એને મને કીધું સાચું બોલવાનું, તો હું ગાંડો છું તો ગાંડો જ કહું ને. તમે બધાએ તો કીધું કે હું ગાંડો છું.
હેમ તો મારી બધી જ વાત માનો છો ને, તો એક કામ કરો, હા રસોડામાં છે ને ચપ્પુઓ છે, ચપ્પુ સીધો એ ગળા પર લગાવી દો.
સાસુ મને દુખે.
ઓ ગાંડા, આ મારા ઘરે મૂકવાની વાત નથી કરતા, તારા ઘરે મૂકવાની વાત કરે છે, બુદ્ધિના બળદ.
મારી આવ નો કે મને.
તમને જ કહું છું, આ ગળા પર છે ને ચપ્પુ મારીને મરી જાઓ.
હા, ખરેખર તું અમારા માટે છે ને બોજ બની ગયો છે. હું તો ના પાડતી હતી આને, પણ નહીં, એને પ્રેમ હતો અને લઈને આવ્યા ઘર જમાઈ.
તને ખબર છે મમ્મી, આ રોજ સવારે ઉઠીને છે ને મારા મગજમાં ખાલી એક જ કકળાટ ચાલતો હોય છે, દેવેન દેવેન ને દેવેન. રોજ સવારે એને ઉઠાડવાના, એને તૈયાર કરવાના, અને ઘરની બહાર તો ક્યાંય મોકલાય નહીં. આખો દિવસ એની સેવામાં ને સેવામાં રહેવાનું.
એક મિનિટ, દેવેન કોણ?
હા, હું દેવેન? હા.
તો તું આને મારવાની વાત કરે?
મમ્મી, હવે તમારી પાસે કોઈ આઈડિયા છે આનાથી છુટકારો મળે એનો?
મારી પાસે આઈડિયા છે.
લે જો, એની પાસે આઈડિયા છે. બુદ્ધિ વગરના બળદ પાસે આઈડિયા પણ છે બેટા, લઈ લે, એ આઈડિયા આપે એ લઈ લે.
તમે બે કન્ફ્યુઝ બહુ કરો છો. પેલા તું મને એ કે દેવેન કોણ છે?
હું
શું આઈડિયા છે ને એ પેલા કહો.
આ બુદ્ધિ વગરનો બળદ કોણ છે?
દેવેન છે ને એ બુદ્ધિ વગરનો બળદ છે.
દેવેન જ બુદ્ધિ વગરનો બળદ છે.
અરે હું ઈ જ કહું છું કે આ દેવેન કોણ છે?
મમ્મી,
હું છું.
આ ગાંડો છે કે આપણને ગાંડા કર્યા છે?
હા, ગાંડો નથી બેટા, હા ગાંડાનો સરદાર છે. હા ને સેનાપતિ અધિપતિ બનાવો. હા.
હજી હમણાં હું અહીંયા આવ્યો તો તમે કીધું કે મારું નામ ગાંડો છે.
ચૂપ! ચૂપ, એક શબ્દ નહીં.
એ પાછું કોણ?
કોઈ નહીં, કોઈ નહીં, એક શબ્દ એક શબ્દ કહેવાય.
રમકડા છે ને, જાઓ રમવા મળો એનાથી.
મારે તારી હારે
નથી રમવું મારે, જાઓ તો અહીંયાથી, નહીં તો સોટી લઉં છું હમણાં.
મારે તમારે હારે રમવું.
હવે મારે કઈ તને નથી રમાડવો, છાનો માનો બેસને. તું આને પાંજરે પૂરી દે ને, આને સાંકળે બાંધી દે ને, આખો દિવસ ઘરમાં પેલા ફરતા છૂટા ઢોરની જેમ રખડે છે.
હા, કસાઈ બંધાય એમ નથી. હા છે ને પેલી સાંકળે તોડી નાખે એમ છે.
અરે બાજુવાળા શાંતિ કાકા છે ને એ મને કહેતા હતા કે તું ઇન્ટેલિજન્ટ ગાંડો છે.
હે ભગવાન, મમ્મી
એ કેવો હોય?
ચૂપ. મમ્મી, આઈડિયા છે તમારી પાસે કે હું મારી રીતે મારી બુદ્ધિ હકાવું?
હરખું બોલતી નથી.
તારી રીતે. હા, એ તારી સાથે આવીને પછી બધું બોલવાનું ભૂલી ગઈ. હા, તું તારી આઈડિયા લગાવ બેટા, લગાવ, આ ગાંડાથી છુટકારો અપાવ.
તમે ગોત
હા, સાસુમાં છે ને એને બરાબર બરાબર ના હેરાન કરજો. હું આવું છું આઈડિયા લઈને. હા, મારી ફ્રેન્ડ પાસે જાઉં છું.
તો હું શું કહું છું, ઓલું ચાપુ.
જે કરવું એ કરો.
દેવેન, એ દેવેન,
દામિની, હું જઈને આવી. હા જરા
ક્યાં
મારી બેનપણીને ત્યાં. શું
ગોડાઉન આખું અહીંયા છે બેન, પણ મળવા જાવ તમારે. ખોટું નહીં, ખોટું નહીં, હું ગાંડો છું ને.
ગડાઉન? ના ના, બહુ ડાયો છે, તારા જેવો કોઈ નહીં.
શું કહેવાય તમને, શું કીધું તું?
સાસુ.
સાસુ.
હા, સાસુ,
સાસુ બોલો ને, સાસુ બોલો એમ કહું.
સાસુ.
અભણ
હા, પણ હું તમે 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 રમકડા રમકડા રમશો નહીં?
અમે અમે નહીં, હમ તુમકા મારેંગે.
હા, મારેંગે? ના ના, હું તો તમારી સાસુ, સાસુને ન મરાય, સાસુ સાથે તો આમ રમકડા રમાય નહીં.
નહીં નહીં.
દેવેન કુમાર, તમે મારા કુમાર છો અને કુમાર તો કુમાર કહેવાય. અરે કુમારને તો આગતા સ્વાગતા કરાય. કુમાર
એમાં પણ એક ખુમાર છે.
હા, બહુ સરસ. અને તમે બોલો છો એટલે બોલી તો એવી સરસ.
લે, આ તો હાવ ડાય છે. બાકી ગાંડો તો હું હો. ફોન લીધો, લ્યો આ ડાયનો ફોન છે. એ ડાય, હાવ ડાય રહી તું તો.
લે, ખાવી છે? આ બધી લઈ લે ને.
Thank you. બીજી તોડ.
બેન, કાચી તુવેર ના ખવાય, પેટમાં દુખશે.
મને દુખશે ને એમ કહી દે ને કે તારા વાડાની તુવેર છે ને તારે મને ખવડાવવી નથી, આપવી નથી.
બોલી લીધું. આવતાની વેત ચાલુ થઈ ગઈ છે. શું થયું છે એ કહેશે નહીં અને મારી પર બધો ગુસ્સો ઉતારશે, જાણે કે હું બેનપણી નહીં અને દુશ્મન હોય.
જાણે કેમ તને તો ખબર જ નથી નહીં કે શું થયું છે ને શું નહીં. હા, બધી એ વાતની તને ખબર છે. આ મારા ઘરની છે ને બધી વાતો તને કરું છું. અડધી અડધી કલાકે તને ફોન કરું છું ને તને કહું છું આમ થયું તેમ થયું, અને તોય પૂછે છો.
પૂછવું પડે. મને શું ખબર કે અડધી કલાકના ગેપની વચ્ચે 30 મિનિટમાં તારા ઘરમાં શું થઈ ગયું હોય. ચાલ હવે એ બધું છોડ અને મને એ કે કે કેમ આટલે ધુઆ ફુવા થાય છે, શું થયું?
મને તો છે ને એટલો ગુસ્સો આવે છે ને એમ થાય છે કે સામેવાળાનું ગળું દબાવી દઉં.
પણ મારી ઉપર ગુસ્સો ના કરતી, હું તો તારી ફ્રેન્ડ છું ને. મારું ગળું દબાવી દઈશ તો પછી આ વાતો કોની પાસે કરીશ?
હવે ગુસ્સામાં કઈ થોડી માણાને ખબર રહી કે ઈ હું કરે છે ને હું નહીં. એ તો કઈ બેનપણી કઈ જોવે નહીં કે કોણ છે એમ, એ તો ગુસ્સો થઈ જાય.
વાહ, કેટલી ઇન્ટેલિજન્ટ છે મારી બેનપણી. જોયું એને કેટલો ગુસ્સો આવતો હશે બિચારી. દામિની, બહુ ખરાબ થયું છે તારી સાથે. મને તો એ જ થાય છે કે આ ભગવાને તારી સાથે આવું શું કામ કર્યું? તું ગાંડી થઈ ગઈ હોત ને તો એક ટાઈમે ચાલત.
હે?
મારો મતલબ છે કે અમે લોકો તને સાચવી લેત ને, અને તું તો અમારા ઘરનું વ્યક્તિ કહેવાય એટલે સેવા કરવી પણ ન નડે. પણ આ પારકા વ્યક્તિની સેવા કરવી ન ગમે હો આપણને તો.
સેવાની વાત જવા દે, હું તો હવે હાવ કંટાળી ગઈ છું. મારે છે ને હવે આ લગ્ન જીવનમાં નથી રહેવું. નક્કી નક્કી કરી લીધું છે મેં.
શું ધક્કા મારીને ઘરની બહાર કાઢવાનો છે એને? દરવાજો ખોલીને ઊભું રહેવાથી શું થાય દામિની?
બુદ્ધિ વગરની મગજની બારદાન. હું એમ કહું છું કે મારે છે ને હવે દેવેન સાથે છૂટાછેડા લઈ લેવા છે.
શું?
હા, હવે મારે છે ને એની સાથે છૂટાછેડા લઈ લેવા છે.
ક્યારે?
અરે, મારા હાથમાં હોય ને તો તો હું અત્યારે છૂટાછેડા લઈ લઉં, અભી હાલ. પણ એક વાંધો છે.
શું વાંધો આવે છે, કહીશ મને?
હવે હું કહું તને, છૂટાછેડા લેવા માટે પહેલા સામેવાળાની પરમિશન હોવી જોઈએ, એને પૂછે, એને સિગ્નેચર કરતા આવડવું જોઈએ. અને જ્યારથી દેવેનનું મગજ ગયું છે ત્યારથી એ શું કરે છે ને એને નથી ખબર હોતી. અરે, તને ખબર છે, મારી ઓલી એક્સપેન્સિવ સાડી હતી, ઓલી 500 વાળી.
તે જે મને પહેરવા નહોતી આપી એ જ ને? બાનું કર્યું હતું કે નવી સાડી છે, હું તને નહીં આપું.
500 વાળી સાડી હતી, કેટલી એક્સપેન્સિવ એક્સક્લુઝિવ સાડી હતી.
ઇંગ્લિશ જબરું બોલે હો તું, મોઢું ખોલી ખોલીને.
તો
શું થયું સાડીનું?
એ સાડી કાલે બાળી નાખી, બોલ.
સારું કર્યું. અરે ભગવાન, આવું કર્યું? શબ્દોમાં ફેરફાર થઈ જાય દામિની ક્યારેક, માણસની જીભ છે. જોયું, નવે નવી સાડી બાળી નાખી.
એ જ ને.
મને એકવાર પહેરવા પણ ન મળી. મને કેટલો શોખ હતો કે હું 500 વાળી એક્સપેન્સિવ સાડી પહેરીશ, પણ આ તારો ધણી છે ને, નહીં પહેરવા દે કોઈ દિવસ.
હા, તો 275 વાળી પહેરસ નહીં, બહુ છે. હું કહું છું, ખબર છે?
શું?
ઘરમાં છે ને હવે નુકસાન વધતા જ જાય છે, વધતા જ જાય છે. મારે દેવેન પાસે સાઈન કરાવી છે, પણ એને સિગ્નેચર કરતા નથી આવડતું. આ મગજ ગયું ને એટલે બધું ભૂલી ગયા છે. હવે મારે શું કરું? છૂટાછેડા લેવા હોય ને તો પણ સિગ્નેચર વગર છૂટાછેડાય નહીં થાય.
કેવી બુદ્ધિ વગરની છે તું! મને તો એમ હતું કે દેવેનનું મગજ છટકી ગયું છે, પણ દેવેનનું નહીં, આ તો તારા મગજના આટા મુકાઈ ગયા ને એવું લાગે છે.
કઈ રીતે?
દામિની, સમજતી નથી તું. જો તું છૂટાછેડા લઈ લઈશ ને તો આ દેવેન રખડતો ભટકતો થઈ જશે. બરાબર? હવે સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં બધાને ખબર છે ને કે તારા લગ્ન એની સાથે થયા છે.
પણ શું ફરક પડવાનો છે? છૂટાછેડા થઈ ગયા પછી એને જે કરવું એ કરે નહીં.
પણ પાગલ, એ પેલા પાગલ થઈ ગયો છે, લોકો વાતો કરશે. એની કરતાં મારી પાસે મસ્ત મજાનો આઈડિયા છે, જો તું કહેતી હોય તો આપું.
હા, પણ હું તારી પાસે આઈડિયા હોય? બોલ બોલ.
કેમ, હું માણસ નથી? જોતો હોય તો બોલ, બાકી ના પાડ.
માણસ તો છો, બોલ.
હા. હું તને એમ કહું છું કે આ દેવેન છે ને એ ગાંડો થઈ ગયો છે, પણ એનું શરીર તો બરાબર ચાલે છે ને? I mean to say કે કામ તો કરી શકે એમ છે ને? તો એની પાસે ઘરના કામ કરાવાય, બજારમાં શાકભાજી લેવા મોકલાય, જેટલી મહેનત એ કરી શકે ને એટલી મહેનત કરાવાય. તને મફતમાં નોકર મળી જાય, દુનિયામાં તું સિમ્પથી લઈ શકે કે જોયું, મારો પતિ ગાંડો થઈ ગયો ને તોય હું એને સાચવી રહી છું.
પણ
અને જેટલું ખાવા આપે ને એનાથી 10 ગણું તો તું આમેય કઢાવી લઈશ.
પણ દેવેન કામ કરશે ખરા?
હવે એ તારામાં હોવું જોઈએ ને, કાંઈ હું બધું કરાવી આપું? આ બ્રાહ્મણ છે ને એ ફેરા ફેરવી આપે, કઈ ઘર ન ચલાવી આપે. આઈડિયા આપ્યો ને, અમલ તારે કરવાનો.
એક સાચી વાત કહું, બાકી તારો આઈડિયા કાંઈ આઈડિયા.
હવે છે ને
શબ્દ નથી.
બસ હવે પોતાની તારીફ સાંભળવી છે. અહીંયા મારી પ્રોબ્લેમ તો જોવી નથી. અહીંયા હું મારું રોદણા રોવા આવી હતી ને પોતે પોતાનું ચાલુ કરી દીધું છે. કઈ કહેવાતું જ નથી માણસોને.
અરે પણ આઈડિયા ઉપર તો અમલ કરીશ કે નહીં? વરસ દોઢ વરસ 2 વરસમાં એક આઈડિયા આવે, એની ઉપર એ કોઈ અમલ ન કરે.